નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય નરસિંહવીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ મહાદેવ મંદિર દર્શન કરવા. તો મિત્રો, આપણે વડનગરથી નીકળ્યા હતા અને હવે ઉણાદ આવ્યા છીએ. ઉણાદ તો ઉણાદ જતાં જ ત્યાં નારસિંહવીર મહારાજનું મંદિર આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અહીં મંદિરે દર્શન કરીએ. ભવનાથ મહાદેવનું મંદિર ભિલોડામાં આવેલું છે. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, લોકેશન અહીંયાનું ઠંડો પ્રદેશ છે અહીંયા. તમે જોઈ શકો છો, એકદમ વાતાવરણ શાંત વાતાવરણ છે અને એકદમ ઠંડુ વાતાવરણ છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણે સિંગલ પટ્ટી રોડ આવ્યા મેપ દ્વારા લોકેશનમાં જોઈને, પરંતુ મેન રોડ આ છે, તમે જોઈ શકો છો. ત્યાંથી થોડા આગળ જઈશું ને એટલે આપણે મેન રોડ આવી જાય છે. તે આ રોડ આ છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, આપણે મંદિર પહોંચી જવા આવ્યા છીએ. અહીંયાથી ફક્ત દેઢ કિલોમીટર મંદિર છે, આટલાથી દોઢથી બે કિલોમીટર. તમે જોઈ શકો છો, આજુબાજુ પાણી જ છે અને વચ્ચે આ રોડ અને ત્યાં આગળ મંદિર છે. તમે જોઈ શકો છો લોકેશન, અહીંયાનું સૌંદર્ય કેટલું સરસ છે. તમે જોઈ શકો છો. કેટલું શાંત વાતાવરણ છે, તમે જોઈ શકો છો. પક્ષીઓનો અવાજ આવે છે. કેટલું સૌંદર્ય ભરેલું વાતાવરણ છે. તમે જોઈ શકો છો સામે મંદિર. તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી ભવનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ.
તમે જોઈ શકો છો. મિત્રો, આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ હવે.
પૂજા કરતા
આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. મિત્રો, આ શિવલિંગ પાણીમાં જ રહે છે, તમે જોઈ લો. તેની આજુબાજુ પાણી છે. તમે દર્શન કરી શકો છો. મિત્રો, આ શિવલિંગ તેરસો વર્ષ જૂનું છે અને કહેવાય છે કે આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે.
મિત્રો, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. સંકટ મોચન મારુતિ નંદન.
ઓમ હનુમાન વિઘ્નાત્મકાય જય ભગવાન હનુમાન પવન પુત્ર અંજની પુત્ર મારુતિ નંદન અતુલ મહાબલી શ્રી રામચંદ્ર.
તમે લોકેશન જોઈ શકો છો. આજુબાજુ પાણી છે અને વચ્ચોવચ્ચ ભવનાથ મહાદેવનું મંદિર છે. પક્ષીઓ માટે ચણ નાખેલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાળકો માટે રમવા માટે સગવડ છે, તમે જોઈ શકો છો હિંચકા. મિત્રો, તમે દર્શન કરી શકો છો.
જય મહાદેવ,
જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો તમે જણાવી શકો છો કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ મંદિર આપણું ભુવનેશ્વર મહાદેવનું મંદિર જે છે, બહુ પ્રાચીન, જૂનામાં જૂનું મંદિર ગણાય છે. અહીંયા કેટલાય સંતો આવી ગયા અને સંતોએ આ જે ભૂમિનો જે વિકાસ કર્યો છે એ બહુ વિશાળ છે. જેમ સમુદ્ર જેમ મોટું થતું જાય છે એમ એટલું આનો વિશાળ વિકાસ થયેલો છે. અહીંયા ચવન ઋષિએ સારામાં સારો ભાગ ભજવ્યો છે. એના પહેલા કાશી નરેશે આ બધા જેટલા આપણા અરવલ્લી જિલ્લામાં મંદિરો બનાવ્યો, કાશી નરેશનો મોટો હાથ છે. અને આપણું આ પ્રાચીન આપણા હિન્દુ સમાજનું સારામાં સારું, જેમ તમે કાશી જાઓ, તમે બનારસ જાઓ, એના કરતાં પણ વિશેષ આ મંદિરનું આપણું અરવલ્લી જિલ્લાનું મહાત્મ્ય છે. આજે આ મંદિર એટલે આપણા જ્ઞાતિજનો, હિન્દુ સમાજનું ગૌરવ છે બેટા. અહીંયા આદિ કાળના વિશે લોકો કહે છે કે એક ગાય આ મંદિરના જે પરિસરની અંદર આવતી હતી, ઝાડ હતા બધા, અને ત્યાં રોજ ભરવાડની ગાય તો ધારી કરી જાય અને અંદર જમીનમાં શંકરનું લિંગ અને વિષ્ણુ લિંગ એ જોડે હતા. પછી કાર્યક્રમ કરીને જ્યારે ભરવાડને ખબર પડી કે મારું દૂધ ક્યાં જાય, ત્યારે અંદરથી ભગવાને એને રાતના સપનામાં એને કીધું કે હું પોતે અંદર છું, મને બહાર કાઢો.
હમ
ત્યાર પછી લોકોએ ઘણા પ્રયત્નો કરી અને એ શંકરના લિંગને બહાર કાઢ્યું અને ત્યાં મંદિર સ્થાપિત કરવાની ભાવના થઈ. સારા સારા ભક્તો, સારા સારા મનોબળવાળા બધા પૂજારીઓએ સાહ સહકાર આપીને સુંદર એવું અત્યારે મહા મંદિર બનાવ્યું. બાજુમાં પ્રભુકુંડ છે, એમાં ચવન ઋષિએ પોતાની જડીબુટીઓ નાખીને એની અંદર સારામાં સારી દવાઓ નાખેલી છે. કોરિયાના કોળ મટે છે, કેન્સરવાળા કેન્સર જાય છે, ટીબીવાળા ટીબી જાય છે.
હમ
પણ એવી જડીબુટીઓ છે કે આજે તમે દવાઓ લાખો કરો એની અસર ન થાય, પણ આ કુંડની અસર થાય છે. અહીંયા રક્તપિતિયાઓ પેલા કેટલા આવીને સાજા થઈ અને ભગવાનના દરબારમાંથી ગયેલા છે.
બરોબર.
મોટા મોટા મહંતો, મુડેટીવાળા ભાઈ શ્રી વિવાચનજી, એમને પણ સારામાં સારો ભોગ આપ્યો છે. અને આપણા હિન્દુ સમાજનું એક આ ગૌરવ છે.
ગૌરવ એ વાત.
આના જેવું કોઈ પવિત્ર સ્થળ તમને ક્યાંય નહીં મળે. સૌ પ્રથમ આવો ત્યારે પહેલા ભવનાથના દર્શન કરવા પડે, પછી આગળ જાઓ એટલે એકલિંગજી આવે, એના પછી આગળ જાઓ એટલે શ્રીનાથજી આવે, એના પછી આગળ જાઓ એટલે શ્રીનાથજી દાદા આવે.
હા,
એટલે સાબરકાંઠાનું સારામાં સારું પહેલું સાબરકાંઠા કહેવાય, અરવલ્લી જોઈએ.
હમ.
બોલો શ્રી ભુવનેશ્વર મહાદેવ.
જય જય.
ભગવાનની આ અસીમ કૃપાથી બાળકો હસતા હોય ને હસતા હોય. આ કૈલાસપુરી કહેવાય છે, આપણી સ્વર્ગ છે આપણું.
હા હા, સ્વર્ગ છે.
સ્વર્ગમાં તો આપણે જશું ત્યારે આપણને ભગવાનના દર્શન થશે, પણ આ તાદર્શ દર્શન ભગવાનના જે આપણને અહીંયા મળી રહે છે એનું મહાન મહાત્મ્ય છે.
હમ.
એના માટે કહેવાનું છે કે સરસ એવું એક સુંદર છે. આવી કૈલાસની વણઝાર, કૈલાસમાં હર હર મહાદેવજી, ઓ મારા ભોળા મહાદેવજી, આવી શોભામાં કૈલાસ દેવજી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
લાલ કી જય. ફતેહ ફતેહ કી જય. શ્રી મુરલીધર ભગવાનના દર્શન કરીએ આપણે. તમે પણ દર્શન કરો મિત્રો. શ્રી સૂર્યનારાયણનું મંદિર છે, તમે જોઈ શકો છો અને દર્શન પણ કરો. ઘરે બેઠા બેઠા તમે સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરી શકો છો. બહુચરાજી બહુચર માતાનું મંદિર છે આ. શ્રી ચ્યવન ઋષિ આશ્રમ.
શ્રી નીલકંઠ મહાદેવ મંદિર. નીલકંઠ મહાદેવના દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો મૂર્તિઓ. મિત્રો, અહીંયા ગૌશાળા પણ છે. જો મિત્રો, આ ગૌશાળા છે. પંખા પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા ગાયોની સેવા બહુ સરસ થાય છે. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા વાતાવરણ, આ કુદરતી સૌંદર્ય, આ પ્રાકૃતિક નજારો કેટલો સરસ અને કેટલો અદ્ભુત છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે અહીંયા આવીએ તો એક કલાક નહીં પણ એક કલાકથી વધારે આપણને એવું લાગે કે અહીંયા જ બેસી રહેવું છે અને અહીંયા જ આ કુદરતી, આ સૌંદર્ય, આ નજારો આ માણવો છે, આ પ્રકૃતિને આપણે માનવી છે. કારણ કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ, કારણ કે કોઈ પણ જગ્યાએ ઘોંઘાટ વિસ્તાર વધી ગયો છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો તમે જોઈ શકો છો કે ત્યાં બહુ બહુ અવાજ આવે છે દરેક બાબતે, સમજો કે વાહનોનો કહો તો કંઈ પણ રીતે. અને આપણે શાંત વાતાવરણ અને શાંત રહીએ મગજને શાંતિ મળે તેવું વાતાવરણ ભાગ્યે જ અમુક જગ્યાએ હોય છે. અને એવું જ વાતાવરણ અને એવું જ પ્રાકૃતિક સૌંદર્ય અને એવું જ એક નજારો અહીંયા ભિલોડામાં ભવનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જોઈ શકો છો. અને ત્યાં આગળ આ પ્રકૃતિ સૌંદર્ય તમે માણી શકો છો. તો મિત્રો, તમે આ બાજુ આવો કોઈ દિવસ તો અહીંયા ભવનાથ મહાદેવ મંદિરના દર્શન જરૂર કરજો. મિત્રો, આપણે અહીંયાથી આ માછલીઓને નાખવા માટે મમરા લઈએ છીએ આ કાકાની દુકાનથી.
એમના પાસેથી એ લઈ લેવાનું.
મમરા કેટલાના છે?
મમરા દસ ના પછી દસ ના.
આપણે પાંચ વાળું પડી વાળું ના દાદા.
કાકા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાકા, તમે કેટલા વર્ષથી અહીંયા અહીં દુકાન લઈને બેઠા છો તમે?
અમે તો આમ તો ખાસો ટાઈમ થઈ ગયો, લગભગ સાત આઠ વર્ષ થઈ.
સાત આઠ વર્ષથી, બરાબર. તો કાકા, તમે સવારે કેટલા વાગે આવો છો અહીંયા?
એ શાંતિથી આવું ને કે તો દસેય વાગી જાય, કેમ કે ઘેરનું કામ કરીને આવે.
બરોબર. અને સાંજે કેટલા વાગે ઘરે જવાનું?
સાંજે છ છ વાગે.
બરાબર. હર હર મહાદેવ.
હર હર.
તમે જોઈ શકો છો કે આ કેટલા વર્ષ જૂનું છે. માછલીઓ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ માછલીઓ.
ભૃગુકુંડ કહેવાય છે. તમે જોઈ શકો છો.
આ ઉપરની ટોચ આવી ગઈ. આયા. એક હું આમ જોતી હોય, હા, એક હું આમ પાછળ જોતી હોય ને તો આ આવું જોઈએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયાનું સૌંદર્ય કેટલું સરસ અને કેટલું સુંદર છે. પક્ષીઓનો કલરવ. તમે જોઈ શકો છો મિત્રો, આ પક્ષીઓનો કલરવ, પક્ષીઓનો અવાજ. પવિત્ર ઉપવન, જૂના ભવનાથ મહાદેવ મંદિર.
નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભિલોડા. ભિલોડાથી થોડું જ દૂર છે ભવનાથ મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો કે આપણે ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કર્યા અને તમે જોઈ શકો છો કે આ મંદિર મંદિરની આજુબાજુ દૂર દૂર સુધી પાણી છે. અને મિત્રો, તમે અહીંયા ભિલોડા આવો તો આ મંદિરે દર્શન કરવા જરૂરથી આવો, કારણ કે અહીંયા કહેવાય છે કે આ ભવનાથ મહાદેવનું મંદિર છે એ શિવલિંગ તેરસો વર્ષ જૂની છે અને ખાસ એ કહેવાય છે કે આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે બહુ વિશાળમાં અહીંયા મંદિર છે અને તમે જોઈ શકો છો કે અહીંયા તમને બતાવ્યું પ્રમાણે કે અહીંયા ગૌશાળા પણ છે. તો મિત્રો, તમને એ કહેવા માંગુ છું કે આપણે ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કર્યા અને તમે પણ દર્શન કરવા આવો તો દર્શનનો લાભ લઈ શકો છો. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણી જય વીર ઓફિશિયલ ચેનલમાં તમારું સ્વાગત છે અને કહેવાનું કે આપણી જય વીર ઓફિશિયલ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ. આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં મળીએ.